જય લખધણી મિત્રો, ભરોસો રાખો ને તો સાહેબ તમારું કામ કોઈ દિવસ અટકે નહીં. એમ આપણને પણ એવા ઘણા બધા સંશયો થતા હોય છે, એ વહેમ થતી હોય છે. એટલા માટે કોઈ પણ કાર્યમાં, કોઈ પણ જગ્યાએ કંઈ પણ કરો, ભરોસો રાખીને કામ કરો સાહેબ, તમારું કામ 100% થઈ જશે. એમ ભગવાનને પણ સંશય થાય છે. જે દિવસ રામ સેતુનો પુલ બનતો હતો તેથી ભગવાનને પણ સંશય થયો, ભગવાન રામને પણ સંશય થયો કે આ લોકો મારા નામના પાણા તારે છે, લાવો એક પથ્થરનો ઘા હું પણ કરું. તો ભગવાન રામે એક પથ્થરનો ઘા કર્યો છે અંદર અને પથ્થર તરતો નથી. તે દિવસ હનુમાન બોલ્યા કે ભગવાન રામ કહે છે હનુમાનજીને કે હનુમાનજી, પથ્થર કેમ નથી તરતા? આ મારા નામના પથ્થર તરે છે અને મેં પથ્થર નાખ્યો તો કેમ ના તરે? તેથી હનુમાન કહે છે કે પ્રભુ, પથ્થર તમારાથી નહીં, એમ તમારા નામથી તરે છે. તમારાથી કંઈ નથી થતું, તમારા નામથી પથ્થર તરે છે. એમ રામ નામ કી લૂંટ હે, લૂંટ શકે તો લૂંટ, અંત સમય પછતાએગા, પ્રાણ જાએગા છૂટ. એમ સાહેબ નામથી કામ થઈ જાય છે. એટલે મિત્રો ભરોસો રાખો.